અમરેલીના જાફરાબાદ દરિયાઈ પંથકમાં વરસાદ અને આબોહવા વિકૃતિઓથી મગફળી અને ડુંગળીના પાકો નિષ્ફળ જતા ખેડૂતો નિરાશા અને આર્થિક સંકડામણમાં ગણાઈ ગયા રહ્યા છે. દેવળ કરીને ઉગાડેલા પાકોનું નુકસાન જોતા તેઓએ અનોખા પ્રત્યુત્તરમાં પાકો નાશ કરવાનું શરૂ કર્યું છે. મગફળીના પાથરા સળગાવી દીધા અને ડુંગળીના ખેતરોમાં પશુઓને ખુલ્લું મૂકી દીધા છે. તો આ ઘટનાએ સ્થાનિક ખેડૂત સમુદાયમાં હતાશાનો માહોલ ફેલાવી દીધો છે, જ્યાં ખેડૂતો સરકાર પાસેથી વળતર અને માફીની માંગ કરી રહ્યા છે. જાફરાબાદના મોટા માણસા ગામના ખેડૂત શૈલેષ જોગાણીએ 16 વીઘાની મગફળીના પાથરા સળગાવી દીધા. તેઓ કહે છે કે દેવળ કરીને ઉગાડેલો પાક વરસાદથી બરબાદ થઈ ગયો, વેચવાની કોઈ આશા નહોતી, તેથી ના છૂટકે સળગાવી દીધો. સરકારથી વળતર મળે તો જ જીવન ચાલશે. આ ઉપરાંત ડુંગળીના પાકમાં પશુઓને ચરવા માટે ખુલ્લું મુકાયું, જેનાથી ખેતરો ખાલી થઈ ગયા. તો ખાંભા તાલુકાની નાની ધારીમાં એક ખેડૂતે મગફળીના પાથરા સળગાવ્યા અને ટ્રેક્ટરથી ખેતર પલટી દીધું. સાવરકુંડલાના આંબરડી ગામમાં પણ મગફળીના પાથરા સળગાવવામાં આવ્યા છે. આ ઘટનાઓ ખેડૂતોની હતાશા દર્શાવી, જેમાં ઋણ બોજ અને બજારમાં નીચા ભાવનું મિશ્રણ છે. ખેડૂતોએ જાહેર માફી અને નાણાકીય સહાયની માંગ કરી છે, જે સ્થાનિક વહીવટને સુનાવણી કરવા દબાણ વધારી રહી છે.
મારું નામ શૈલેષભાઈ મનુભાઈ જોગાણી, ગામ મોટા માણસા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આજે મેં મારા ખેતરમાં 16 વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલ ઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું? એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો, પણ હજી આપતા નથી, તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું? બરોબર? તો એના માટે શું કરવું?
હું સરપંચ મોટા માણસા ઘનશ્યામભાઈ ધનજીભાઈ શેખડા. આ વાડી મનુભાઈ નાગજીભાઈ જોગાણીની છે મોટા માણસાની, અને 16 વીઘાની માંડવી હતી. આ ભાઈને 16 વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા. ટોટલ પાથરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછામાં ઓછો 10 થી 12 ઇંચ વરસાદ પડેલો હોય, તેથી 16 16 વીઘાના પાથરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય. કાલે આ ભાઈએ, આ ખેડૂએ બકરા ને ભેહું ગાવું બધું ધન ને એવું લાવ્યા હતા, ઈ એને કાંઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી, તો હળગાવ્યા છે પાથરા, બરોબર. એટલે આ ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન છે. આ ભાઈને નુકસાન તો છે જ, પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી રહ્યો, બધો પલળી ગયો છે. તો સરકાર આજકાલ પેકેજનું જાહેર કરવાનું કહે છે, દેવા માફીનું કહે છે, તો આ સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકારને.
તો જ આ ખેડૂત નો ઉદ્ધાર થાય એમ છે, નકર ખેડૂતને આત્મહત્યા કરવા સિવાયનો કોઈ બીજો રસ્તો જ નથી. હવે આ 100 વીઘાની જમીનમાંથી 1 રૂપિયાનું ઉત્પાદન ખેડૂતને ન હોય તો આને સણ્યા વાવવા ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું? હવે આ ભાઈને ખેતી હમી કરવામાં 20-25 હજાર રૂપિયા જોઈએ, 50,000 રૂપિયાનું બિયારણ જોઈએ, 50-25 હજારનું ખાતર જોઈએ, આ ક્યાંથી લાવવું? તેથી આપ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વહેલા, તો ખેડૂત આમાંથી ઉજરે, એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.